Anjar પોલીસનો મોટો દરોડો, 66 લાખથી વધુના વિદેશી દારૂ સાથે ટેલર ઝડપાયું, મુખ્ય આરોપીઓ ફરાર છે. નમસ્કાર, હું છું ડોલી પંડ્યા અને તમે જોઈ રહ્યા છો News for India. Anjar Police સ્ટેશનની ટીમ ખેડોઈ સીમ વિસ્તારમાં ખાંભરા રોડ પર આવેલી એક ફાર્મ પર મોટી કામગીરી કરીને વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહી દરમિયાન ટેલર RJ 23 GA 3491 અને તેમાં છુપાવેલા લાખો રૂપિયાના વિદેશી દારૂ સહિત મુદ્દામાલ કબજે કર્યો છે. આ જુસ્સાદાર કામગીરીમાં ટેલરના ડ્રાઈવર સહિત કેટલાક આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે કેટલાક અપરાધીઓ હજી પણ ફરાર છે. આ દરોડામાં કુલ 66,35,000થી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. તેમાં અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની 6,000થી વધુ બોટલો અને 2,200થી વધુ બિયરના ડબ્બાઓ સામેલ છે. સાથે ટેલર અને અન્ય વાહનો પર કાયદેસરની કાર્યવાહી માટે કબજામાં લેવામાં આવ્યા છે. પોલીસે જણાવ્યું કે આ ઓપરેશન અંજારના નાયબ પોલીસ અધિક્ષક MP ચૌધરીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું. ખુફિયા બાતમીના આધારે પોલીસે રેડ કરીને કાયદેકીય કાર્યવાહી શરૂ કરી છે. ગુનામાં સંડોવાયેલા મુખ્ય આરોપી કુલદીપસિંહ નરપતસિંહ જાડેજા અને અન્ય કેટલાક આરોપીઓની શોધખોળ ચાલુ છે. Bureau report, News for India, Ahmedabad.